સુરતના સામા તહેવારોના સમયે જ અસામાજિક તત્વોનો આતંક રોજેરોજ સામે આવી રહ્યો છે. તે ખટોદરા વિસ્તારમાં આવેલા રસુલાબાદમાં માથાભારે સમયે એક યુવાન પર તલવાર વડે હુમલો કરતા તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જે ઇજાગ્રસ્તની પત્નીએ આક્ષેપો કર્યા છે. સુરતમાં ઘણા સમયથી અસામાજિક તત્વો જાણે પોલીસને ચેલેન્જ આપી કાયદોની વ્યવસ્થાની સ્થિતિ પર સીધી તરાપ મારી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. તે સુરતના ખટોદરા પોલીસ મથકની હદમાં આવેલા ભટારમાં એક યુવાન પર જીવલેણ હુમલો કરાયો હતો. ભટારમાં આવેલા રસુલાબાદમાં રહેતી જમીલા બાનુ શેખે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું, તેઓના પતિને ઘર પાસે જ રહેતા માથાભારે શની અને જાવીદે તલવાર વડે હુમલો કરતા ગંભીર હાલતમાં તેમના પતિને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. તો રેપ કેસમાં ફસાવાની ધમકી આપનાર માથાભારે શની અને જાવીદ સાથે બે મહિલાઓ રૂખસાર અને સમીમનો પણ ઇજાગ્રસ્તની પત્ની જમીલા બાનુએ આક્ષેપ કર્યો હતો. સાંભળો શું કહી રહી છે ઇજાગ્રસ્તની પત્ની.
मेरा नाम शेख जमीला बानो है, रसूलाबाद में।
कहाँ रहते हो? कौन लगे आपका?
ये मेरे हस्बैंड है।
अच्छा, क्या हुआ था?
ये घर से बाहर निकले, बस पाँच ही मिनट हुए, सिगरेट लेके मैं आता हूँ ऐसा बोल के गए और वो पीछे से आके वो दो जनों ने उनके ऊपर तलवार से वार किया।
कौन लोग है, क्या नाम है उनका?
एक का नाम सनी है, एक का नाम जावेद है। ये दोनों को वो एक रुखसार और समीम करके है। हम तो जानते नहीं वो लोगों को, क्या वो कितने, हम लोग कितने साल से रह रहे हैं वहाँ पर, पर हम लोग उनको जानते नहीं। पर ये मेरे घर वाले के साथ ऐसी घटना घटी है तो मैं चाहती हूँ कि मुझे इंसाफ चाहिए। और वो लोग माता भारी लोग हैं।
क्या क्या करते हैं?
वो कि मेरे घर वाले मॉडलिंग करते हैं और वो लोगों ने इससे तीन चार महीने पहले भी मेरे घर वाले को मारा था, पर वो हर आदमी को रेप केस में फंसाते, इसके लिए मेरा आदमी डर गया था। पर अब मुझे इंसाफ चाहिए।
आपने पुलिस फरियाद करी?
हाँ, पुलिस फरियाद की हम लोगों ने कड़ोदरा में।
कहाँ की आपने? आप क्या चाहते हैं?
मैं चाहती हूँ कि मुझे इंसाफ मिले, ये लोग जेल जाए।
સુરતમાં ગુનેગારો રોજે રોજ પોલીસને હવે ચેલેન્જ આપી લોકો પર જીવલેણ હુમલો કરી રહ્યા છે, ત્યારે વધી રહેલા ગુનાખોરીના ગ્રાફને ડામવા પોલીસે એક્શન મોડમાં આવી ગુનેગારોની શાન ઠેકાણે પાડવી પડશે તેમ લાગી રહ્યું છે.